નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, આપણે બધાએ લોકો ઘરે સવાર અને સાંજ આપણા કુળદેવીની પૂજા કરતા હોઈએ છીએ. આપણા ઘરમાં આપણે આપણા કુળદેવીની મૂર્તિ કે પછી ફોટોની સ્થાપના કરી અને નિત્ય પૂજા પાઠ કરતા હોઈએ છીએ અને આપણે કુળદેવીનો દીવો કર્યા બાદ હાથ જોડીને પ્રાર્થના પણ કરતા હોઈએ છીએ. મિત્રો, આપણા વડીલોને પણ આપણે કુળદેવીની પ્રાર્થના કરતા આપણે જોયા હશે અને તેઓ હર હંમેશ કુળદેવીને પ્રાર્થના કરતા હોય છે અને કેટલીક વિનંતીઓ પણ કરતા હોય છે. અને આપણને પણ આપણા વડીલો કુળદેવી પાસે જોડી ફેલાવવા તથા કુળદેવીની આરાધના માટે વાત કરતા હોય છે. પરંતુ ઘણા લોકોને એ ખબર નથી હોતી કે આપણે આપણી કુળદેવીની પાસે શું માંગવું જોઈએ. સાથે એ પણ જાણકારી નથી હોતી કે આપણી કુળદેવી આપણી રક્ષા કેવી રીતે કરે છે. મોટાભાગના લોકો આ વાતથી અજાણ હશે. મિત્રો, જો તમે પણ આ વાત જાણવા માંગો છો કે જ્યારે આપણે કુળદેવીને પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે કુળદેવીની પાસે શું માંગવું જોઈએ, તો તમે અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને આપને જો આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધુને વધુ ગ્રુપમાં શેર કરજો, જેથી તમામ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. અને મિત્રો, કોમેન્ટમાં તમારા કુળદેવીની જય જરૂર લખજો. દોસ્તો, આપને સૌને જાણકારી તો હશે જ કે કુળદેવી એ આપણા કુળની રક્ષા કરનાર છે. કુળદેવી હર હંમેશ આપણા કુળને મુસીબતોમાંથી બચાવે છે. વર્ષમાં એક દિવસ આપણે કુળદેવી માટે હવન પણ કરીએ છીએ અને માતાજીના સ્થાનકે રહેલ શ્રીફળ અને ચુંદડી બદલીએ છીએ, માતાજીના શણગાર કરીએ છીએ. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, પરંતુ હાલની આધુનિક યુવા પેઢી આવી પૂજા વિધિમાં ઓછું માને છે અને આવા સત્કાર્યોથી દૂર રહે છે. પરંતુ આજની આ યુવા પેઢીએ આપણા વડીલોની વાતોને નજરઅંદાજ ન કરવી જોઈએ. આપણા વડીલો કુળદેવીની પૂજા કરતા આવ્યા છે, તેમને અનુસરીને આજની યુવા પેઢીએ પણ કુળદેવીની પૂજા આરાધના કરવી જોઈએ અને કુળદેવી માટે હવન પણ કરવું જોઈએ, જેનાથી કુળની રક્ષા તો થશે જ અને તેની સાથે સાથે આપણે આવનાર કેટલીક મુસીબતોમાંથી પણ આપણે ઉગરી જશું. મિત્રો, હવે વાત કરીએ કે જ્યારે આપણે કુળદેવી પાસે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે કુળદેવી પાસે શું માંગવું જોઈએ.
મિત્રો, આપણા વડીલો કુળદેવીની પૂજા કરતા હોય ત્યારે પ્રાર્થના કરતા હંમેશા કુળની રક્ષા કરવાનું જ માંગતા આવ્યા છે. સાથે પોતાના બાળકો ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખવાનું, પરિવારને સુખી સંપન્ન રાખવાનું પણ કુળદેવીની પાસે માંગતા આવ્યા છે. વડીલો દ્વારા કુળદેવી પાસે પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે અમારા સંતાનો ક્યારેય ખોટા રસ્તે ના ચડે, હે માં, આપ અમારા બાળકોની રક્ષા કરજો, અમારા કુળનો ઉદ્ધાર કરજો, એવું વડીલો પાસેથી આપણે સાંભળ્યું જ હશે. તો મિત્રો, આપણે પણ જ્યારે આપણા કુળદેવીની પાસે પ્રાર્થના કરીએ છીએ, જ્યારે પણ કંઈક માંગીએ તો આપણા સંતાનો માટે, આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે, સુખી સંપન્ન પરિવાર માટે અને સદાય આવી જ ભક્તિ કુળદેવી પ્રત્યે આપણા પરિવારમાં બની રહે તેવા પ્રકારની પ્રાર્થના અથવા તો માંગણી આપણા કુળદેવી પાસે કરવી જોઈએ. જો તમે આમ નહીં કરો તો તમારા કુળદેવી તમારું કાંઈ ખોટું કે ખરાબ તો નહીં કરે, પરંતુ તમારા કુળદેવીની કૃપા દ્રષ્ટિથી તમે વંચિત રહી જશો અને તમને જે કુળદેવીની કૃપા દ્રષ્ટિ તમને મુસીબતોમાંથી રાહત મળતી હોય તે મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે આપણને કુળદેવી પાસે શા માટે માંગવું જોઈએ, બધું મહેનતથી જ થાય છે. તો દોસ્તો, વડીલોની અતૂટ શ્રદ્ધા કુળદેવી પર રહેલ હોવાના કારણે તેઓ કુળદેવી પાસે પ્રાર્થના કરતા હતા, પરંતુ આજની યુવા પેઢીને શ્રદ્ધા નથી રહી. આજની યુવા પેઢી એમ માને છે કે આ બધું મહેનતથી થાય છે. એ વાત સાચી છે કે મહેનતથી જ બધું થાય છે, પરંતુ એ મહેનત કરવા પાછળ જે શક્તિ આપણને મળે છે એ શક્તિ આપણને ઈશ્વર તરફથી જ મળતી હોય છે. આપણને એક સરખા માણસો નથી મળતા, દરેકની શક્તિ અને મહેનત અલગ અલગ હોય છે. રસ્તામાં કામ કરતા કોઈ મજૂર તનતોડ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે એના જેવી મહેનત ઓફિસમાં બેસીને કામ કરનાર વ્યક્તિથી ન થઈ શકે, એ આપણે સારી રીતે જાણીએ છીએ. તો આ મજૂરને એ મહેનત કરવાની શક્તિ અને ઓફિસમાં બેસીને કામ કરવાની બુદ્ધિ આપણને ઈશ્વર જ પૂરી પાડે છે. વડીલો કુળદેવી પાસે તમારા સારા જીવન માટે પ્રાર્થના કરતા હોય છે. તમને સારી બુદ્ધિ મળે, સારું જ્ઞાન મળે, તમે ખોટા રસ્તે ન ચાલ્યા જાઓ તે માટે સતત કુળદેવીની પાસે આજીજી કરતા હોય છે અને તેના જ કારણે તમે સુખી સંપન્ન રહી શકો છો. આજની આ યુવા પેઢી સીધી રીતે તો વડીલોનું ક્યાં માને છે, તેથી ઈશ્વરીય શક્તિ જ તેમને સદમાર્ગે વાળી શકે છે. આ વાત તો મોટા ભાગના લોકો માને છે. દોસ્તો, આપણા વડીલો કુળદેવીની કૃપા મેળવવા માટે ઘણા કામો કરતા. વાર તહેવારે તેમની આરાધના, તેમનું સ્થાપન, તેમના દર્શન, હવન જેવા ઘણા કાર્યો કરતા. પરંતુ આજના આ ભાગદોડ ભર્યા યુગમાં કોઈની પાસે એટલો સમય નહીં હોય. વળી મોંઘવારી અને ઘરના ખર્ચને પહોંચી વળવા માટે આખો દિવસ મહેનત કરવી પડતી હોય છે. ત્યારે મનમાં એમ પણ થાય કે વડીલો પાસે તો આપણા જેવું કામ નહોતું એટલે એ કુળદેવીની આરાધના કરી શકતા. પરંતુ જ્યારે ચોવીસ કલાક પણ કામ કરવા માટે ઓછા પડતા હોય ત્યાં કુળદેવીની ભક્તિ કરવાનો સમય ક્યાંથી કાઢવો? તો એના માટે પણ ઉપાય છે. આપણા કુળદેવી આપણી પરિસ્થિતિને સમજતા હોય છે. એ તો દેવી છે, તેમને બધું જ ખબર હોય છે. બસ તમારે તમારા કુળદેવીમાં શ્રદ્ધા હોવી જોઈએ, બાકી એ તો બધું જાણે જ છે. તે પોતાના ભક્તને ક્યારેય નિરાશ નથી કરતા. દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કોઈને કોઈ રસ્તો તો બતાવે જ છે. કુળદેવીની આરાધના માટે તમે વધુ કાંઈ ન કરી શકો તો વર્ષમાં માત્ર બે વાર તેમના દર્શન કરવા જાઓ. પોતાની જાતને ભૂલાવી બે હાથ જોડી અને કુળદેવીની સામે થોડીવાર સુધી પ્રાર્થના કરો. માતાજીનું સ્મરણ કરો. માતાજી તમારી ઉપર રાજી રહેશે. આ સિવાય તમારે સવારે ઉઠતાની સાથે બે હાથ જોડી તમારા કુળદેવીનું નામ લેવું જોઈએ. તેમને પ્રાર્થના કરો કે મારો આજનો દિવસ સારો વીતે, મારા પરિવાર ઉપર તમારી કૃપા દ્રષ્ટિ બની રહે, મારા સંતાનો, માતા પિતા, પત્ની તેમજ પરિવારનું શરીર સ્વસ્થ રહે. દિવસ દરમિયાન ભૂલથી પણ મારાથી કોઈ ખોટું કાર્ય ન થાય અને રાત્રે સૂઈ જતી વખતે પણ આ પ્રકારનું સ્મરણ કરો. દિવસ દરમિયાન અજાણતા પણ કોઈ ભૂલ થઈ હોય તો તેની માફી કુળદેવીની પાસે માંગો. સાચા દિલથી કરેલી પ્રાર્થના કુળદેવી જરૂર સાંભળશે જ. આ સિવાય વર્ષમાં એક વખત માતાજીનો હવન ઘરમાં કરો. શક્ય હોય તો નવરાત્રિ દરમિયાન આઠમના દિવસે હવન કરવો.
માતાજીના સ્થાનક રૂપે રાખેલ શ્રીફળ અને ચુંદડી બદલો. માતાજીનો શણગાર કરો, માતાજીને ભોગ અર્પણ કરો અને બ્રાહ્મણને દક્ષિણા આપો. જ્યારે ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે માતાજીની આરાધના કરો. ઘરમાં જો કોઈ સદસ્યના લગ્ન થયા હોય તો વર કન્યાને કુળદેવીના દર્શન કરવા માટે લઈ જાઓ. ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય તો એને કુળદેવીના મંદિરે લઈ જઈ માતાજીની સામે સુવડાવી તેના ઉજ્જવળ ભવિષ્ય અને રક્ષણ માટે પ્રાર્થના કરવી. આજના વ્યસ્ત સમયમાં આટલો સમય તો તમને ચોક્કસ મળી જ રહેવાનો છે. જો તમે આટલી બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઉપર કુળદેવીની કૃપા હંમેશા બની રહેશે. તમારે જીવનમાં ક્યારેય નિરાશ થવું નહીં પડે. તમારા સંતાનોને પણ આ રીતે કુળદેવીની આરાધના કરવા વિશે સમજાવો, કારણ કે તમે જે તમારા માતા પિતા વડીલો પાસેથી શીખીને આવ્યા છો તે જ તમારા સંતાનોને પણ શીખવવાની તમારી ફરજ છે. એ પણ આવનાર ભવિષ્યમાં પોતાના સંતાનોને શીખવશે અને આ રીતે જ પેઢી દર પેઢી કુળદેવીની કૃપા તમારા તથા તમારા પરિવાર ઉપર બનેલી રહેશે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. જય કુળદેવીમાં, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. ધન્યવાદ.